ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ અને એજીવીકેએસ જીબીયા દ્વારા આજે બપોરે બે થી અઢી વાગ્યે રાજ્યભરના મુખ્ય વીજ કચેરીઓની સામે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. ગુજરાત ઉર્જા સંયુક્ત સંકલન સમિતિ અને એજીવીકેએસ જીબીયા દ્વારા બપોરે બે થી અઢી વાગ્યે રાજ્યભરના મુખ્ય વીજ કચેરીઓની સામે વિરોધ પ્રદર્શન યોજાયું. આ આંદોલન All India Power Engineer Federation દ્વારા રાષ્ટ્રવ્યાપી હડતાળના નૈતિક સમર્થનમાં કરવામાં આવ્યું. પ્રદર્શન દરમિયાન કર્મચારીઓ અને ઉચ્ચ હોદ્દેદારો કેન્દ્ર સરકાર દ્વારા વીજ ક્ષેત્રે ખાનગીકરણને લઈ લાવવામાં આવેલ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ અને તેની નીતિનું લોકશાહી ધોરણે વિરોધ વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમમાં સામેલ મુખ્ય હોદ્દેદારોમાં ચિરાગ શાહ, secretary general tech, Alkesh Prajapati, deputy president, additional general secretary અને ચિંતન ગાંધી, સર્કલ સેક્રેટરી ઉપસ્થિત રહ્યા. ઉપરાંત અનેક કર્મચારીઓ અને સભ્યોએ પણ વિશાળ પ્રમાણમાં હાજરી આપી પોતાના હકો અને હિતો માટે અવાજ ઉઠાવ્યો. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
આજ રોજ તારીખ બાર બે બે હજાર છવ્વીસના રોજ All India Power Engineer Federation દ્વારા દેશભરમાં જે ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ જે છે, જે સરકાર સં- આવનાર સંસદ સભ્યમાં રજૂ કરવા જઈ રહ્યું છે, જેનો જેમના દ્વારા વિરોધ કરવામાં આવેલ છે. ગુજરાતના જીયુવીએનએલ હેઠળના બે માન્ય યુનિયનો જીઈબી એન્જિનિયર એસોસિએશન અને એજી વિકાસ દ્વારા પણ આ ઓલ ઇન્ડિયા પાવર એન્જિનિયર ફેડરેશનને ટેકો જાહેર કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજરોજ અમે જે ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ છે, જેના દ્વારા પ્રાઇવેટાઇઝેશનના દ્વાર ખોલવાની અને કર્મચારીના હિત જોખમાવાની શક્યતાઓ રહેલી છે, એટલે એનો અમે વિરોધ કરી રહ્યા છે. અમારી કોઈ નીતિનો, અમારે ફક્ત નીતિ સામે વિરોધ કરીએ છીએ, અમારા સરકાર સામે કોઈ વિરોધ નથી. અને આજ રોજ પણ જે અમારી જીયુવીએનએલની સર્વિસ છે એ બધી ચાલુ જ છે, પાવર પણ રાબેતા મુજબ ચાલુ છે. અમારે ફક્ત સરકાર જે આ વિધિ પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ છે. ઓકે.
ખાનગીકરણ.